ચાલો તો યુનિટીથી અમે નીકળી રહી છીએ. બહુ તડકો હતો. હવે આગળ ક્યાંક હોલ્ડ કરશું, મળી આગળ.
રસ્તામાં એટલો મસ્ત બે બાજુ ઝાડવા છે, વચ્ચે રસ્તો છે.
અટાણે અમે સરદાર સરોવરથી નીકળી ગયા છીએ. તડકો હતો બહુ, એટલે અમે હવે જઈએ છીએ પંચેશ્વર સ્વામિનારાયણ મંદિર. ત્યાં સેટિંગ આવે તો રાત રોકાવાનું છે અમારે, નકર પછી ત્યાંથી અમે પાવાગઢ જવાના છે. જોઈ. હેલો મિત્રો, પંચેશ્વરથી નીકળી ગયા છીએ સવાર સવારમાં અને અત્યારે અમે વચ્ચે નર્મદાની કેનાલ આવી છે. આ બધા જો ફોટા પાડવામાં મગ્ન થઈ ગયા છે અને આ છે કેનાલ.
તો મિત્રો, અમે પહોંચી ગયા છીએ પાવાગઢ અને પાવાગઢ નીચેથી ઉપર મંદિર જવા માટે 5થી 6 કિલોમીટર સુધીનો હિલ રોડ આવે છે. હિલ રોડની મજા માણવાની બહુ જ મજા આવી રહી છે કે હિલ સ્ટેશન એટલું મસ્ત છે ને કે ઠેઠ ઉપર સુધી ડબલ પટ્ટી રોડ છે, ડિવાઈડરવાળો, અને મસ્ત મજાનું લોકેશન આવે છે.
ચોમાસામાં હોય ને અહીંયા
વળાંક લેવામાં થોડીક ગાડી ધીમી પાડી, પછી પહેલા ગેરમાં જ ચડાવવી પડે છે બધી, એટલા હિલ આવે છે વચ્ચે. હવે દેખાય છે મંદિર મહાકાળી માતનું.
કાંઈ લેવા હોત ને તો ટ્રાફિક
ત્યાં મંદિરે ઠેઠ જવાનું છે અમારે.
હે મંદિરિયા.
રસ્તામાં વચ્ચે ડિવાઈડર છે એટલે બહુ સારી મજા આવે. ડિવાઈડરનું હોય તો બહુ ધ્યાન રાખવું પડે.
મસ્ત મજાનું હિલ સ્ટેશન કહેવાય હો.
ચાલો પાવાગઢ.
નીચે રાખો તો સરસ આવશે.
નીચે રાખી ન સરસ આવે આવી રીતે આમ.
ઉતરવામાં થાવ નિરાતે ઉતરી. પહોંચી ગયા છે પાવાગઢ ને લાઈન છે બહુ મોટી ઉડન ખટોલામાં. કોઈ આવો તો ઓનલાઈન બુકિંગ કરીને આવજો, ફટાફટ વારો આવી જાય, એટલી બધી લાઈન છે. હજી આગળ 1 કલાક 2 કલાકે વારો આવશે ઉડન ખટોલામાં બેસવાનો. કોઈ આવો તો છે ને ભાઈ, ઓનલાઈન બુકિંગ કરીને આવજો. જો સાઈઝના હબળકા હાલે છે, આગલા જેવા થઈ ગયા છે. જો આ ચોખ્ખું સાઈઝનો હબળકો લે છો. એ હવે સાયો આવી ગયો. જો અમારે છોટું છાશ પીવે છે, હબળકા લે.
સાહેબ, માંડ માંડ 3 કલાક લાઈનમાં ઊભા રહ્યા ને તઈ અમને ઉડન ખટોલાના દર્શન થયા.
3 કલાક સુધી લાઈનમાં ઊભા રહ્યા પછી હજી અડધી પોણી કલાકે વારો આવશે એવું લાગે છે.
આ ઝાડ શેનું છે કયો કોમેન્ટ કરો. ચાલો તમને આ ઝાડ કયું છે, જા ફળ, ચાલો કમેન્ટ કરજો બધા. છોટું પોપકોર્ન. 3 કલાક લાઈનમાં ઊભા ને એ રોપવેમાં હવે વારો આવું આવું થઈ રહ્યો છે. માંડ માંડ આવ્યો ને, આ જો લોહી પડી ગયા. 3 કલાક ત્યાં લાઈનમાં ઊભા છે. હવે આ જો સકેડા દેખાણા. એ એમનો ને એ ભૂમ.
જ નહીં.
હાલો ઉડન ખટોલા ઉપડે છે ઓ. બોલો મહાકાળી માતની જય.
જય મા કાળી માં. હાલો મારો ઉડાડો.
હાલો જય મહાકાળી માં. વાહ, એ બધા શીર થઈ ગયા હો, જાય છે ઉપર. જય મહાકાળી.
વિડીયો ઉતારો.
હા હા, મસ્ત આવે છે. 2.5 કલાકે વાઈંગ.
તઈ 10:30 વાગ્યાના બેઠા હતા, 12:30 વારો આવ્યો.
એ ઊભું ન થાય બેટા, હું લઈ લઈશ. ઊભું ન થા. હે ભાઈ, હું કેવા માંગો તમે?
10:30 વાગ્યાના ઉભા હતા, 12:30 વારો આવ્યો.
ભાઈ કોઈ પાવાગઢ આવતું હોય તો મારા વાલા ઓનલાઈન બુકિંગ કરી લેજો. આ 2.5 કલાક લાઈનમાં ઊભા તો એ જો આવી રીતે ઉડવાનો વારો આવ્યો છે. વાડી લાવો.
રોદા ન આવે ભાઈ આમાં.
રોદા આવ્યા રોદા. એ પહાડમાં ઘરી જઈને ક્યાંક આમ વાંધો ના આવે, અહીંયા કાંઈ પડી જાય તો વાંધો ના આવે કઈ.
જો અહીં સીડી છે પારસ, જો પારસ અહીંયા જો વચ્ચે સીડી છે,
આ પડી હોય તો બહુ કઈ હેઠું ઊંડું છે અને પાછળથી દેખાય જો ખાલી.
આ સીડી છે જો. નહીં
વાહ ભાઈ વાહ, ચડાવ્યા હો પાવાગઢ મહાકાળી માતની જય.
જય.
સરખા ફોટા આવે, કાંઈ નવીન નથી આવતા મારે.
હા, અમારે કાન રાધુ કયો ફોટા સેલ્ફી પડે હો,
આ ઊંધું થાય છે.
મજા આવે.
વાહ. પાછળ જો ઓલું બરફ હોય ને એવું લાગે, પણ વાલીડા બરફ નથી, આ છે તલકો. 45 ડિગ્રી ઉપરનો તલતો તે એમ લાગે ને બરફ છે, તલકો તે વડીલ.
તલતો. તલતો.
જો એટલા ઉતા તલાવ્યા જોવો તમે, ક્યાં તલાવ્યા એને. હજી તો ઘણી વાર.
અરે અરે, બહાર ન કઢાય.
એ હરી
હા.
એવું આપણે નથી ફોન કરવા જાવો.
હરી વયો જાય હો, રોદો આવે ને તો વહી જાય હરી. એ ખીણ દેખાય છે ને, પૂરું થઈ ગયું વાલીડા. એ કે જવું જ નથી હેઠું, એટલા ઉપર ચડ્યા જો, નીચે જવાનું જ નથી.
આમ જો પગથિયા જો.
150 રૂપિયા એક જણાની ટિકિટ છે. ઓનલાઈન કરાવો તો બી 150 રૂપિયા છે. નાના બાળકોના 8 વર્ષ સુધીના 80
ત્યાં કંઈક મંદિર છે શું મંદિર?
નહીં, આજથી 1 થી 5 વર્ષ સુધીના.
રૂપિયા છે. 1 થી 5 વર્ષના 80 રૂપિયા છે.
પગથિયા જ છે.
હા.
એટલે કોઈ એક ટેન્શન લેવું નહીં. ટિકિટ બહુ જાજી નથી, ઘણી વાર ચડાવે છે. આ બહુ ખાસો ટાઈમ થઈ ગયો છે ને પરસેવે રેબ ઝેબ, આમાં પંખો એસી બેસી કાંઈ છે નહીં. એટલું ઉપર એક ખાણું ખાલી છે, એમાંથી હવા આવે છે, બાકી આખું કાચનો ડબ્બો પેક છે.
આ કાણામાં અવાજ આવે.
આ જો બધા નીચે ઉતરે છે હરખ પદુડા થઈને. અને અમારે હવે ખાલી થોડીક જ વાર છે.
હરખપદુડા થઈને અમે ચડી છીએ ડુંગર.
જો અમે ખીણ જોઈને, આ જો આ ખીણના દર્શન કરવા જો કેટલું ઊંડું લાગે છે.
રાણી તો.
હવે અમે લોકો પૂગી ગયા છીએ અમારા સ્ટેશને. જય મહાકાળીમાં.
જય મહાકાળી.
જય મહાકાળી માં.
જય મહાકાળી માં.
મજા આવી શકો?
બાબાની દેવી મહાકાળી.
હા, થોડા ઘણા પગથિયા ચડવાના છે હજી. મંદિર આવી ગયું છે. હાવ થાકી ગયા છે. ઉડન ખટોલા પછી ઘણા પગથિયા, 400 ઉપર પગથિયા છે. જો બધા જો આમ જો હરિલાલ, જય માતાજી.
હા, જય માતાજી.
હવે ચોખ્ખું ઊંધું ગાલી ગયું, થાકી ગયું ગરમીનું. બહુ ચડવાનું છે તે પછી ભૂતળા જેવા વે કરીને બેઠા બધા. હવે મંદિરે પૂગ્યા છે. હાલો પૂગી ગયા છે મંદિરે. હવે
કઈ શ્રીફળ તો લીધું ને?
એ બાજુ છે વધારવાનું, એટલે વધારવાનું છે. દાન પેટીમાં નાખ દેવાય. પૂગી ગયા છે અમે હવે માતાજીના મંદિરે દર્શન કરશું. ચાલો બતાવીએ. પૂગી ગયા છે માતાજીના મંદિરે. જય મહાકાળીમાં.
આ રોડ છે, આપણે ચડાવી હો.
ગાડી હે.
સાયા થઈ ગયો. હાલો.
હા.
જો રાધુ.
અરે વાહ, મસ્ત મજાનું લોકેશન હો ભાઈ. જો તળાવ છે અહીંયા નાનું એવું,
રોડ જો પેલે. આયા જો.
એ જ આપણે ચડીને આવ્યા.
5 કિલોમીટર છે હો.
5 કિલોમીટર એ પછી અહીંયા મજા આવે એવું હો, અહીંયા જવાની.
એ પગથિયા છે.
ઓલી પણ ખૂણે જવાનું કઈક મંદિર હશે.
હે નહીં, એવું કઈ રમકડું નહીં બધા આપણે કે નાના છે.
આ મહાકાળી માતાજીનું મંદિર હતું. આ બે સાઈડ દુકાનો છે.
આ બધા ખીચું ઉપર તૂટી પડ્યા છે. આરતીબેન નું ખીચું લાઈવ પાપડીનો લોટ બહુ મસ્ત
બહુ મસ્ત ખીચું છે. બતાવો દાદાનું ખીચું.
બધા બનાવે છે ખીચું ગરમા ગરમ.
દાદાનું ખીચું ખાવા આવું.
આવી ગયા છે અમારા ઉડન ખટોલા હો, નીચે જવા માટે. એટલે લાઈનમાં ઉભા રહી ગયા છે ઉડન ખટોલા માટે. હરીલાલ ઉડન ખટોલા. હાલો, પાછા ઉતરી જઈએ છીએ અમે ઉડન ખટોલેથી.
ભૂમ ભૂમ.
પાછા નીચે જાય છે.
અને જો
જય મહાકાળી માં
હાલો, જય મહાકાળી માતાની જય.
જય.
ઓય
હૈલે કઈ નો થાય.
એટલે કઈ નો થાય, એટલે કઈ નો થાય હવે ભાઈ.
નહીં
વાહ રાજુ, આઈ જો બે.
ઓટોમેટિક છે.
વાહ, હાલો ઉડન ખટોલામાં ઉડાડ્યા હો.
મજા જ આવે છે નકરી.
જો આ ખીણું મોટી મોટી આમે રોદા આવે.
હા, અમે જાન તો
હવે જો આ મસ્ત મજાનું લોકેશન જો ઉતરી
આમ જો ખીણ ખીણ બતાવો.
ગટુડી નીચે બેસી છે.
હલચલ ન કરાય.
મારી
કી જોવું છે?
તો
કાંઈ નહીં, એમને જોયા રાખ જરીક વાર.
ઈ દેખાય આમ જો,
પછી થોડુંક નીચે આવી જાય ને
ઈને મારે ઓલું જોવું કા
ઈ નો જોવાય.
ને હલતા નહીં, બેલેન્સ શીખાઈ જાય બેટા.
એને ઉડન ખટોલામાં મજા આવી હો ભાઈ.
જા પગથિયે.
ઉતરવામાં કઈ ટ્રાફિક નહોતી, પણ ચડવામાં તો 3 કલાકની લાઈન હતી.
થાકી ગયા ઉભા ઉભા.
હજી આવડા ચડે છે તડકાના. જો જાય એ જાય આવજો.
અહીંથી.
તો હવે અમે નીકળી ગયા છીએ રિટર્ન. અમે હિલ સ્ટેશન ઉતરવા માંડ્યા છીએ
ઓલું પર્સ જરાક પાછળ લે, પાછળનું પર્સ રાધુ.
ને હવે અમે આગળ જવાના છીએ. અત્યારે રઢુ છે અહીંયા ઘીના ઓરડા, ત્યાં જઈને એનો વ્લોગ બનાવશું.
બસ.
તો ચાલો મિત્રો, આજ માટે આટલું જ છે. હવે મળશું આપણે નવા બ્લોગમાં. અહીંથી અમે જવાના છે રઢુ, ત્યાં ઘીના ઓરડા ભરેલા છે, આ મહાદેવનું મંદિર છે. તો તમને આગળના વિડીયોમાં બતાવશું. જય મહાકાળીમાં, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.